દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં નવીન રસ્તાઓ સહિત નાળાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની ચલાવીને હલકી કક્ષાનું મટીરીયલ વાપરી રહ્યા છે, જેને લઈ રજૂઆતોનો પણ રાફડો ફાટ્યો છતાં સરકારી જવાબદાર અધિકારીઓની તપાસને નામે મીંડું જોવા મળી રહ્યું છે. ત્યારે શું અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત તો નથી? રજૂઆત કરવા છતાં સ્થળ પર તપાસ કેમ કરવામાં આવતી નથી? તો શું કામગીરી પૂર્ણ બાદ તપાસ કરાશે? જેવા અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. તો સંજેલી તાલુકાના નેનકી ગામમાં નવીન માર્ગની કામગીરીમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારની રજૂઆત ઉઠવા પામી છે. તો રસ્તામાં માટી મેટલમાં પાણીનો છંટકાવ કરવામાં આવ્યો નથી. એસ્ટિમેટ બોર્ડ કેટલું જીએસબી કાર્પેટ સિલકોટ એસ્ટિમેટનું બજેટનું બોર્ડ પણ મૂકવામાં આવ્યું નથી, જેને લઈ નવીન રસ્તાની કામગીરીમાં ગોબાચારી હોવાની કોન્ટ્રાક્ટરને બિલ નાણાં સ્થગિત કરવા જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. તો રસ્તાની કામગીરીમાં ગેરરીતિની તપાસ માટે 10 દિવસ અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં તપાસના નામે મીંડું જોવા મળી રહ્યું છે. તો તંત્રની બેદરકારીથી કોન્ટ્રાક્ટર પોતાની મનમાની ચલાવી હલકી ગુણવત્તાનું કામ કરી રહ્યાનું જોવા મળી રહ્યું છે. ત્યારે આ નવીન રસ્તો 5 કિલોમીટરના માર્ગનો છે, જેમાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરી જમીન લેવલ પેચમાં મેટલ વગર અને એસ્ટિમેટ મુજબ ડામરની ટકાવારી નાખવામાં આવતી હોય છે, જે નાખવામાં આવી નથી. તો નાળામાં ગાબડા પડવાનો ભય, તાત્કાલિક તપાસ કરી કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવા ગ્રામજનો દ્વારા પ્રબળ માંગ ઉઠવા પામી છે.
જો આ રોડ વાણિયાઘાટીથી નેનકી મહાદેવ મંદિર સુધીનો રોડ છે, 5 કિલોમીટર જેવો આશરે. અને આ રોડ ઉપર 11 નાળા નવા બનાવવામાં આવ્યા છે, તકલાદી અને તૂટી જાય તેવા, અને જે દિવાલો રોડથી બરાબર છે, રોડથી ઉપર નથી કરી અને કોઈને ખબર નહીં પડી શકે. કદાચ વાહન વ્યવહારવાળા કોઈ બી સાઈડ લેવા જાય તો ગરી પડે તેવા હાલતમાં બે સાઈડો હરખી કરીને ભરેલી છે. અને અંદર નાળા જોઈન્ટ કરવામાં તેઓએ બહુ ખામી રાખી છે અને ક્યારે સિમેન્ટ કે રીંગો પહેરાવવામાં નથી આવી ને માટીથી ઉપર સ્લેબ, માટીનો સ્લેબ ભર્યો છે, માટી ખાલી માટી ઉપર દબાઈ દીધો છે. અને આ બંને સાઈડો હાર્ડ મોરમથી ભરવામાં આવે, સાઈડો બી આ જંગલની જમીનમાંથી લઈને ભરવામાં આવે છે અને ખાડા કર્યા છે અને ગટર બનાવી નથી. તો આ ચોમાસાની અંદરમાં તમામ વાહન વ્યવહારવાળાને નડે તેવી સંભાવના છે. એને તાત્કાલિક તપાસ થવી જોઈએ. અમે નીચેથી માંડીને ઉપર સુધી રજૂઆત કરેલી છે જિલ્લા સુધી, અને હજુ તપાસ આવી નથી આ સ્થળ ઉપર. અને 31 એકે જે નાયબ કાર્યપાલક એન્જિનિયર ઝાલોદવાળા સંગાડા આવ્યા હતા અને આ રોડ દેખ્યો હતો અને બેની હું ભરાઈ કરવાની હોય છે જીએસબી, તો એક એક દોઢ 1.25 એવું થતી હતું. મેં દેખ્યું અંદર માપતા હતા એ લોકો. અને જે જીએસબી કર્યા પછી કાર્પેટ થાય, કાર્પેટ થયા પછી સિલકોટ થાય, તે બી વ્યવસ્થિત સિલકોટ નથી. જ્યાં જ્યાં રોડ છે આરસીસી કરેલા ત્યાં ઢાળથી બરાબર આ લોકોએ એની અંદરમાં કળ સીધી કરી નથી અને ત્યાં રોડ બી તૂટી ગયા છે બે ચાર જગ્યાએ. જ્યાં જ્યાં જોઈન્ટ થાય ત્યાં રોડ આરસીસી અને મેઇન રોડ નિશાળ ફળિયામાં જતો રોડ નેનકી નિશાળ મુખ્ય એ બી તૂટી ગયો માથા ઉપર અને ડંબર રહેતા બરાબર વ્યવસ્થિત કર્યો નથી. કાંકરું ખુલી ગયું છે. હમણાં તમે દેખી શકો છો બધા સ્થળ ઉપર આવીને.
તમારે શું માંગ છે?
હા, મારી માંગ છે રોડ વ્યવસ્થિત જોઈએ, વ્યવસ્થિત થવો જોઈએ અને આ બંને સાઈડો છે તે હાર્ડ મોરમથી થવી જોઈએ. અને આ જંગલની જમીન દલદલ છે અને વાહન સાઈડ લેવા જાય અને મોટરસાઇકલ કાર્ય અકસ્માત થઈ શકે છે અને રોડ આ બધું સારું થવું જોઈએ.
નામ આપ.
પલાસ રણછોડભાઈ ગવજીભાઈ, માજી સૈનિક સંગઠન પ્રમુખ, સંજેલી તાલુકો, પૂર્વ તાલુકા સદસ્ય, વિરોધ પક્ષના નેતા.
મહેન્દ્ર ચારેલ સાથે CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.